ઐતિહાસિક નગરી પાટણ શહેર લીલીવાડી ચાર રસ્તા ખાતે આવેલ શુભમ સોસાયટીમાં નવલી નવરાત્રીમાં માતાજીના નોરતાના રાસ ગરબાની આરતી, પૂજા અર્ચન. રાસ ગરબામાં સોસાયટીમાં રહેતા જનરલ જાતિ સમાજ અને અનુસૂચિત જાતિ સમાજના રહીશો દ્વારા સામૂહિક રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરમાં શુભમ સોસાયટીમાં માતાજીના નવરાત્રીમાં સમગ્ર સમાજ જાતિ એક થઈ પૂજા અર્ચન કરી, આરતી ઉતારી, રાસ ગરબા સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો, જે સમરસતાના દર્શન ભાવ જોવા મળે છે. શુભમ સોસાયટીના રહેવાસી રમેશભાઈ સોલંકી દ્વારા જણાવ્યું હતું કે અમારી શુભમ સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી સમગ્ર સમાજ જાતિના લોકો ભેગા મળીને સમરસતા રૂપી રાસ ગરબાનું આયોજન કરીએ છીએ. માતાજી સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને ભાઈચારો મજબૂત બનાવે તે પ્રાર્થના, ભક્તિ, પૂજા અર્ચન કરી રાસ ગરબા સાથે નવરાત્રી મહોત્સવ માનવીએ છીએ. જ્યારે બીજા રહેવાસી બિલ્ડર વશરામભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારી શુભમ સોસાયટીમાં અનુસૂચિત જાતિ અને સવર્ણ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો ભેગા મળીને નવરાત્રી મહોત્સવ મનાવીએ છીએ અને આ અમારી શુભમ સોસાયટીમાં નવરાત્રી મહોત્સવનો સમરસતાનો, ભાઈચારાનો મેસેજ સોસાયટી આપી રહી છે. સાથે ખેલૈયાઓ અને વડીલોને મારી અપીલ છે કે જે પાર્ટી પ્લોટોમાં રાસ ગરબા રમવા જાય છે કે ખરેખર પોતાની સોસાયટીઓ રાસ ગરબા રમે તો માતા પિતાને દીકરા દીકરીઓની સુરક્ષા ચિંતા રહે નહીં અને રાસ ગરબા રમવાની પરિવાર સાથે મજા માણી શકે. અને દરેક સોસાયટીને વિનંતી કે રાસ ગરબાનું આયોજન પોતાની સોસાયટીઓમાં કરવામાં આવે છે, જેથી કરીને પાર્ટી પ્લોટોમાં રાસ ગરબા રમવા જતી દીકરીઓ અને દીકરાઓ સાથે અનિચ્છનીય બનાવ બની શકે નહીં અને સોસાયટીઓમાં સાથે ગરબા આયોજન કરીને રાસ ગરબા રમવાથી સોસાયટીનો ભાઈચારો અને એકબીજાની એકતા બની રહે તે માટે નવરાત્રી મહોત્સવ સાથે મનાવવો જોઈએ.
2 વર્ષથી શુભમ સોસાયટી લીલીવાડી, અમે સોસાયટીના રહીશો દલિત સમાજ અને સવર્ણ સમાજ સાથે મળી અને ખૂબ ધામધૂમથી નવરાત્રિ ઉજવીએ છીએ. અત્યારે હાલની પરિસ્થિતિમાં છોકરીઓ, બૈરાઓ જે પાર્ટી પ્લોટમાં ગાવા જાય છે, એની જગ્યાએ અમે સુંદર આયોજન કર્યું છે. દરેક સમાજના માણસો, દલિત સમાજ અને આ સવર્ણ સમાજ સાથે મળી કોઈપણ જાતના ભેદભાવ વગર સંયુક્ત આરતી, પાંચ પાંચ ઘરની સંયુક્ત આરતી ઉતારી અને સંયુક્ત પ્રસાદ અને બધા જ ખૂબ હળીમળી અને આ નવરાત્રિનું પર્વ અમે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
અમારે શુભમ સોસાયટી, હું શુભમ સોસાયટીમાં જ રહું છું. ત્યાં સારું એવું નવરાત્રિનું આયોજન કરેલ. તેમાં એસસી સમાજ અને સવર્ણ સમાજ અમે સાથે મળી હળી મળી અને ભવ્ય નવરાત્રિનું આયોજન કરો. કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય સારી રીતે એવું આયોજન કરેલ છે.
ખરેખર આ રીતે સારો એવો એક સમાજમાં મેસેજ જાય, ભાઈચારાનો મેસેજ જાય અને ખેલૈયાઓને અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે કે દરેક સોસાયટીમાં ખરેખર ગરબાનું આયોજન થવું જોઈએ, કારણ કે જે પાર્ટી પ્લોટોમાં, જે બીજી જગ્યાઓ જ્યાં અમુક જગ્યાએ સહી સલામત હોતું નહીં, સલામતી હોતી નથી અને જે સોસાયટીમાં નવરાત્રિ થાય છે ત્યાં બેન દીકરીઓ અને માતાઓ આપણી સહી સલામત રીતે રહી શકે છે અને નવરાત્રિ મહોત્સવ મનાવી શકે છે.